નમસ્કાર મિત્રો, G twenty four live ગુજરાતીમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં હવે ચોમાસાને લઈને મોટી અપડેટ સામે આવી. ગુજરાત રાજ્યમાં મિત્રો ધોધમાર અતિ ભયંકર વરસાદના રાઉન્ડો આવ્યા, જેમાં તેત્રીસ ઇંચના વરસાદ પછી હવે વરસાદનો ગુજરાતમાં વિરામ જોવા મળશે અને ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો તારીખો સામે આવી. વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાના આ સિઝનનો એક પછી એક જે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તેમાંથી હવે તમને રાહત મળશે. એક મોટો રાઉન્ડ મિત્રો આઠ તારીખ આસપાસ જોવા મળ્યો ગુજરાત રાજ્યમાં, જેને કારણે ચારો દિશા તરફ હાહાકાર મચી ગયો. હજુ પણ મિત્રો ગુજરાતમાં પૂર જેવી પરિસ્થિતિ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છે, પાણી ઉતર્યા નથી. પરંતુ રાહતભર્યા એ સમાચાર કે હવે પંદરથી સોળ સપ્ટેમ્બર સુધી મિત્રો તમને કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે, એટલે કે પંદરથી સોળ તારીખ સુધી જે છે તે વરસાદનો વિરામ ગુજરાતમાં રહેશે. વરાપ નીકળશે તો ખેડૂતો પણ ખેતીને લગતા કામો કરી શકશે. અને મિત્રો, તમને જણાવી દઈ તો હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી. પંદર અને સોળ તારીખ પછી એક નાનકડો વરસાદનો રાઉન્ડ અને ફરી પાછો નવરાત્રી ઉપર પચીસથી ત્રીસ તારીખ વચ્ચે એક જોરદાર વરસાદનો રાઉન્ડ આવવાનો છે અને નવરાત્રી પૂરી થયા પછી ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે તેવું મિત્રો અપડેટ અનુસાર સામે આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દૂધના ભાવમાં થયો ઘટાડો, દિવાળી પહેલા મળી મોટી ભેટ. ખાસ મોટા સમાચાર. જી હા દર્શક મિત્રો, કેટલાક કેન્દ્ર સરકારના જીએસટી કાઉન્સિલને લઈને મિત્રો જે હમણાં જીએસટીમાંથી રાહત આપી છે અને સરકારે ઘણી બધી વસ્તુઓમાં જીએસટી ઘટાડીને લોકોને રાહત આપી છે, તેના ભાવ ઘટાડા તમને બાવીસ તારીખથી એટલે કે પહેલી નવરાત્રિથી જોવા મળવાના છે. તેની અંદર મિત્રો જો તમે અમૂલ અને બીજી પણ મિત્રો મધર ડેરીનું દૂધ વાપરો છો તો તમારા માટે ખૂબ જ મોટી ખુશખબર. હવે તમને જે દૂધ છે તેના ઉપર લાગતું પાંચ ટકા જીએસટી દૂર કરવામાં આવશે, જેનાથી પહેલા નોરતાથી બાવીસ સપ્ટેમ્બરથી જે છે તે આ ભાવો લાગુ કરવામાં આવશે. આ નિર્ણયના લઈને મિત્રો અમૂલ અને મધર ડેરી જેવી મોટી જે કંપનીઓ છે તેના દૂધ સસ્તા થશે અને એક લીટર મિત્રો જે છે તે તમને ત્રણથી ચાર રૂપિયાનો સીધો ઘટાડો, સીધો ફાયદો થશે. અને માત્ર દૂધ નહીં મિત્રો, ઘણી બધી વસ્તુઓના ભાવ ઘટી રહ્યા છે. ટૂંકમાં ઘરે આપણે જે વસ્તુઓની ઉપયોગ કરીએ છીએ, ખાવા પીવામાં ઉપયોગ થાય છે, મોટાભાગની વસ્તુઓ પર સરકારે જીએસટી ઘટાડ્યો છે, તો દિવાળી પહેલાં તમને ઘણી બધી રાહત મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતનો ડંકો આખી દુનિયામાં વાગી રહ્યો છે. મોટા સમાચાર સર્વે અને આંકડાઓ સામે આવ્યા તે અનુસાર જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્ય જે છે તે ભારતનું સૌથી મહત્વપૂર્ણ અભિન્ન અંગ ગણવામાં આવે છે, કારણ કે ગુજરાતની ઘણી બધી ઇન્ડસ્ટ્રી જે છે તે ગુજરાતમાં ચાલે છે. તેમાંથી મિત્રો પહેલા નંબર જે આંકડો સામે આવ્યો તો ભારતમાં વહેંચાતા સિત્તેર ટકા જીન્સ, એટલે કે મિત્રો જે જીન્સના પેન્ટ છે આખા ભારતમાં જે વહેંચાઈ રહ્યા છે તેના સિત્તેર ટકા ગુજરાતમાં બને છે. બીજા નંબર ઉપર મિત્રો બજારમાં વહેંચાતા જે પણ સીવણ મશીનો છે, એટલે કે સિલાઈ માટે જે મશીનો વાપરવામાં આવે છે તે નેવું ટકા, એટલે કે કહી શકો કે બધા જ મશીન ગુજરાતમાં બને છે. ત્રીજા નંબર ઉપર મિત્રો મીઠા સિવાય ખાવામાં સ્વાદ આવતો નથી. ઇઠ્ઠોતેર ટકા મીઠું આખા ભારતનું ગુજરાત આપે છે. અને ભારતમાં મિત્રો તમને જણાવી દઈએ તો ટોટલ એકસો સિત્તેર અબજોપતિઓ છે અબજોપતિઓ છે તેમાંથી છ્યાસી અબજોપતિઓ ગુજરાતના છે, ગુજરાતી છે. અને મિત્રો પાંચમો સૌથી મોટો આંકડો દુનિયાની અંદર જે હીરા છે, બોતેર ટકા હીરા જે છે મિત્રો ગુજરાતમાંથી બહાર નીકળે છે. તો મિત્રો આનાથી તમે જાણી શકો કે ગુજરાતનો ડંકો દુનિયાભરની અંદર છે. કાપડ ઉદ્યોગથી લઈને હીરા ઉદ્યોગથી લઈને બધા જ ઉદ્યોગોમાં અબજોપતિના લિસ્ટમાં પણ મિત્રો જે છે તે ભારતના જેટલા અબજોપતિઓ છે તેમાંથી ચાલીસ ટકા અબજોપતિઓ જે છે તે ગુજરાતમાંથી આવી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ખેડૂતોની વહારે આવ્યો કિસાન સંઘ. હવે જે પાક નુકસાની થઈ છે વરસાદને લઈને તેમાંથી રાહત આપવામાં આવશે, સહાય મળશે. મિત્રો તાજેતરમાં જે ભારે વરસાદો પડ્યા, બનાસકાંઠામાં પિસ્તાળીસ ઇંચ વરસાદ પડ્યો, કચ્છમાં ત્રીસ ઇંચ વરસાદ પડ્યો અને તેની સિવાય પણ મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિને કારણે ખેડૂતોને અબજો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે હવે સરકાર તરફથી મિત્રો સહાયની માગણી ઉઠી છે. કિસાન સંઘ ખેડૂતોની વહારે આવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મિત્રો ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત આપવાની સહાયને લઈને જાહેરાત કરવા માટે સરકારને રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોને જે પણ નુકસાન થયું છે, ખેતરોમાં પાકો ધોવાયા છે, તેને કારણે તેમને જે કંઈ પણ નુકસાન ગયું છે તેમને સરકાર સહાય આપે તેવી માંગણી ઉઠાવી છે. અને ખેડૂતોને પણ મિત્રો જે છે તે દર વર્ષની જેમ આ વખતે પણ મેઘરાજાએ નાખુશ કર્યા છે અને જે લાખો રૂપિયાનું નુકસાન ગયું છે, અત્યારે અમુક અમુક ગામડાઓમાં તો મિત્રો ખેતરમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયા છે, તો બધી જ નુકસાની સરકાર આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો મિત્રો તમારે કેટલું નુકસાન ગયું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, ભારતની અંદર અને ખાસ તો ગુજરાત રાજ્યમાં જે હેલ્મેટની લહેર ચાલી રહી છે તેમાંથી મોટી મુક્તિ હવે મળી છે. હેલ્મેટ પહેરવાને લઈને થોડી રાહત હવે મળી છે, કારણ કે મિત્રો તમે જાણો છો કે અત્યારે જે છે તે રાજકોટ અને બીજા પણ ઘણા બધા જિલ્લાઓની અંદર, શહેરોની અંદર ગુજરાતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેરમાં મિત્રો હેલ્મેટના કાયદાથી લોકોએ એટલા હોબાળો મચાવ્યો કે મિત્રો સરકારને નિયમ ફેરવવો પડ્યો. શહેરની અંદર મિત્રો હેલ્મેટના કાયદાની કડક અમલવારીના પ્રથમ દિવસે જ વાહન ચાલકોમાં પ્રચંડ રોષ ફાટી નીકળ્યો. ત્યાર પછી પોલીસ અને વાહન ચાલકો વચ્ચે ઠેર ઠેર બબાલ થતા રાજ્ય સરકારે આખરે નરમ વલણ અપનાવ્યું અને આગામી બે મહિના સુધી હવે હેલ્મેટની કડક અમલવારી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો, એટલે કે બે મહિના રાહત મળી છે લોકોને.
હવે મિત્રો, પોલીસ દંડ નહીં વસૂલે, પરંતુ હેલ્મેટ પહેરવા અંગે જાગૃતિ જરૂર ફેલાવશે. જો કોઈની વ્યક્તિએ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો કોઈની કરશે નહીં, પરંતુ જો વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું હશે તો તેને ફૂલ આપીને સન્માનિત કરશે. મિત્રો, દિવાળી બહુ નજીક છે. મિત્રો, હેલ્મેટ નથી પહેરવું એ સારું નથી, કારણ કે મિત્રો, હેલ્મેટ તમારા જીવનની રક્ષા કરે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો દરેકે દરેક રાશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો, દંડ ફટકારવામાં આવશે અને જેલમાં પણ જવું પડી શકે. જી હા દર્શક મિત્રો, રેશન કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જાણવું જરૂરી. જો મિત્રો કોઈ વ્યક્તિ લાખોમાં કમાણી કરી રહ્યો છે, લાખોમાં આવક ધરાવતા વ્યક્તિ છે, તો મિત્રો તે રેશન કાર્ડનો યુઝ કરી શકતા નથી, કારણ કે રેશનકાર્ડ જે છે તે માત્ર ને માત્ર સરકારે ગરીબો માટે જ બનાવ્યું છે. તો જો કોઈ વ્યક્તિ લાખોમાં કમાણી કરી રહ્યો હોય તો રેશનકાર્ડ વાપરવું નહીં. જો રેશનકાર્ડ વાપરશો તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મિત્રો આવા વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ પણ વસૂલવામાં આવશે. અને જો વારંવાર તમે મફત રાશન લેતા પકડાશો અને તમારી આવક લાખોમાં હશે તો તમારે મિત્રો દંડ પણ ભરવો પડી શકે. ઉદાહરણ તરીકે જો તમે પાંચ વર્ષથી આવી રીતના ખોટી રીતે લાભ લઈ રહ્યા હો તો તેના માટે તમારે ભારે દંડ પણ ભરવો પડશે. અને બીજા નંબર ઉપર મિત્રો છેતરપિંડી અને ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે. તો રેશનકાર્ડ ધારકો જે છે તે ખાસ કરીને ખાસ ધ્યાન આપે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાની તારીખોને લઈને અને હપ્તા વધારા અંગે ખૂબ જ મોટી માહિતી સામે આવી. મિત્રો, તમે જાણો છો કે Pm kisan યોજના અંતર્ગત સરકાર ગરીબ ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપે છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે ત્રીસ વર્ષની ભાજપ સરકાર છે અને આપણું બાજુનું રાજ્ય મધ્યપ્રદેશની અંદર પણ ભાજપ સરકાર છે. તો મિત્રો ત્યાંની ભાજપ સરકારે નિર્ણય લીધો છે કે ત્યાંના ખેડૂતોને જે છે તે બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપવામાં આવે છે. તો મિત્રો શું ગુજરાતમાં પણ ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજાર હપ્તા કરી આપવામાં આવવા જોઈએ તેવી મિત્રો ગુજરાતના ખેડૂતો માંગણી કરી રહ્યા છે. અને બીજા નંબર ઉપર હપ્તાની તારીખ વિશે તમને માહિતી આપું તો મિત્રો આ હપ્તો જે છે તે દિવાળી આસપાસ અથવા દિવાળીવાળા મહિનામાં આવી શકે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું. જો કે મિત્રો સરકારે હજુ ઓફિશિયલી કોઈ તારીખ જાહેર કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી આપીશું. પરંતુ સૌથી મોટી વાત છે મિત્રો, હપ્તો આવે એ પહેલા તમારે કેટલીક જરૂરી વસ્તુ કરવી પડશે, જેમ કે ઈ કેવાયસી કરાવવું પડશે, ફરજિયાત છે. તો જો તમે ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો નજીકના કેન્દ્ર પર જઈને કરી શકો અથવા તમારા ફોનના માધ્યમથી ઘરે બેઠા પણ કરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદીજીની દેશવાસીઓને મોટી અપીલ, નવરાત્રી અને દિવાળી પહેલા આટલું જરૂર કરજો તેવું કહેવામાં આવ્યું. જી હા દર્શક મિત્રો, તમે જાણો છો કે ભારત અને અમેરિકા વચ્ચે બબાલો ચાલી રહી છે, ઘણા બધા મહિનાઓથી જે છે તે સંબંધો બગડી રહ્યા છે. ત્યારે મિત્રો મોદીજીએ જે છે તે ખાસ કરીને દેશવાસીઓને અપીલ કરી કે નવરાત્રીથી દિવાળી સુધી જે કંઈ પણ મેળાઓનું આયોજન કરશે, જે કંઈ પણ વસ્તુઓ તમે ખરીદશો તો પ્લીઝ ભારતમાં બનેલી વસ્તુઓ વાપરજો, ભારતના લોકોને ફાયદો થાય તેવું કરજો. એટલે કે મિત્રો મિત્રો જ્યારે તમે દિવાળી કે નવરાત્રિની ખરીદી કરવા જાઓ છો ત્યારે જે પણ વસ્તુ તમે ખરીદો તે મિત્રો ભારતની ખરીદજો. એટલે કે મેક ઇન ઇન્ડિયા, એટલે કે જે વસ્તુ ભારતમાં બનેલી હશે તેવી જ વસ્તુઓ ખરીદજો. બહારની અમેરિકા કે કોઈ પણ અન્ય દેશમાંથી મિત્રો જે વસ્તુ આવે છે તે ખરીદતા નહીં, તેવું પણ મિત્રો ખાસ કરીને હું જણાવી રહ્યો છું. જો કે મોદીજીએ કોઈ દેશનો ઉલ્લેખ નથી કર્યો. મોદીજીએ જણાવ્યું કે ભારતમાં બનેલી વસ્તુ વાપરવી જોઈએ, જેનાથી ભારતને ફાયદો થાય અને આપણો દેશ આગળ વધે. કારણ કે મિત્રો, અમેરિકા જેવા દેશોને એવું ઘમંડ છે કે તેના વગર વિશ્વ ચાલી શકતું નથી, પરંતુ ભારત આખો એકસો ચાલીસ કરોડ લોકો ધરાવતો દેશ છે. જો આપણે આપણા લોકોની સાથે રહીશું અને આપણા દેશમાં બનેલી વસ્તુ વાપરશું તો ભારતને આખરે કોઈ રોકી શકે તેમ નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો આ વર્ષના દિવાળી વેકેશનની તારીખો જે છે તે જાહેર થઈ ચૂકી છે. તેને આધારે તમે તમારી ટિકિટો બુક કરાવી શકો, તૈયારીઓ કરી શકો. જી હા દર્શક મિત્રો, જણાવી દીધું, દિવાળીને હવે હદ મારીને એક મહિનાની રાહત છે તેની પહેલા જણાવી દીધું મિત્રો, બધા જ નોકરી, ધંધા, ઉદ્યોગ અને તારીખો જાહેર થઈ છે વેકેશનની. શાળાઓની પણ તેના વિશે વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસના દિવાળી વેકેશનની તારીખો જાહેર કરવામાં આવી. તે મુજબ મિત્રો, સત્ર પંદર ઓક્ટોબર સુધી.
વેકેશન મળશે, ચાલવાનું છે. ત્યાર પછી સોળ તારીખથી મિત્રો જે છે તે પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવ્યું છે. હવે મિત્રો, દિવાળી અહીંયા વીસ તારીખે છે, એટલે કે દિવાળીના જસ્ટ ચાર દિવસ પહેલાં વેકેશન આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, સોળ તારીખથી લઈને સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધીનું દિવાળી વેકેશન રહેશે એકવીસ દિવસનું. આ મિત્રો શાળાઓ તરફથી જાહેર કરવામાં આવી છે તારીખો. ત્યાર પછી નોકરી ધંધાની મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ તો શાળાની જે તારીખો હોય છે એની આસપાસ જ નોકરી ધંધાનું પણ વેકેશન હોય છે. તો તમે માનીને ચાલો કે પંદર ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી જે છે ત્યાં વીસથી એકવીસ દિવસનું દિવાળી વેકેશન તમને મળશે. આના આધારે તમે જે છે તે ટિકિટો બુક કરાવી શકો અને તમારી તૈયારીમાં રહો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખરાબ રોડ રસ્તાઓને અંગે મોટી ગરમાગરમી જોવા મળી અને વિધાનસભામાં પણ મોટી જાહેરાતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે મિત્રો, ગુજરાત વિધાનસભામાં આજે પહેલીવાર ગોપાલ ઇટાલિયા બેસવાના હતા. ત્યારે આ સત્રમાં મિત્રો તેઓ પહેલી વખત ભાગ લેવાના છે. ત્યારે તેમણે કહ્યું કે હું અહીંયા કોઈ પણ વિરોધ કરવા પહોંચ્યો નથી, હું તો માત્ર જનતાના પ્રશ્નો જે છે તે રજૂ કરવા માટે પહોંચ્યો છું. સાથે જ મિત્રો, ગોપાલ ઇટાલિયાએ અત્યારે જે ગુજરાત રાજ્યમાં જે રોડ રસ્તાઓની હાલત છે તે લઈને પણ વાતચીત કરી અને જણાવ્યું કે ગુજરાતમાં અત્યારે રોડ રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે, જેના પગલે મિત્રો અહીંયા જે છે તે અમે પ્રશ્નો સાથે પહોંચ્યા છીએ તેવું પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. ગુજરાતના રસ્તાઓ જે છે તે ખાડાવાળા છે, લોકો અને વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય તે જરૂરી છે તેવું પણ તેમણે કહ્યું. અને લોકો રસ્તાઓની હાલતથી દુખી છે, થાકી ગયા છે. મારા કાર્યાલયમાં પહેલા જ દિવસે જનતાનો મુદ્દો આવ્યો હશે તે પણ મિત્રો તેમણે જણાવ્યું. અને મિત્રો, આમ જોવા જઈએ તો એમની વાત સાચી પણ છે, કારણ કે ગુજરાત રાજ્યમાં રોડના ફાળાની અંદર, એટલે કે મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દે કે બજેટની અંદર રોડ રસ્તાઓ સુધારવા માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે અને આટલા હજારો કરોડો રૂપિયા ફાળવ્યા છતાં પણ જો આપણે ખાડાવાળા રસ્તાઓમાં ગાડી ચલાવવી પડે, અકસ્માતો સર્જાય, તો આ મુદ્દે મિત્રો પ્રશ્નો ઉઠાવવા આપણી પણ જવાબદારી છે. અને ખાસ સરકાર જે છે તે રોડ રસ્તા અંગે બજેટ તો જાહેર કરે છે, પરંતુ રસ્તાઓની હાલત જે છે તે હજી પણ કેટલાક વિસ્તારોમાં ભયંકર જોવા મળી, જેને કારણે બહાર વ્યવહાર ખોરવાયો. સંગીત, ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં ખાસ કરીને ખેડૂતો દ્વારા મોટી માંગણી ઉઠાવવામાં આવી અને કેજરીવાલ, કે જે આમ આદમી પાર્ટીના નેતા છે, લીડર છે, તે ગુજરાત પ્રવાસે છે અને ખેડૂતો માટે મોટી મોટી માંગણીઓ કરી દેવામાં આવી છે, જે ખાસ અમારે જોવી જોઈએ. મિત્રો, ખેડૂતોના હિતમાં આમ આદમી પાર્ટીએ ભાજપ સરકાર પાસે ચાર મોટી માંગણીઓ કરી છે. સૌથી પહેલા તો જે અમેરિકન કપાસ ઉપર ફરીથી અગિયાર ટકા આયાત ડ્યુટી લાદવી જોઈએ તેવું કહેવામાં આવ્યું અને ભારતીય ખેડૂતોના કપાસના ભાવ પણ એમએસપી જે છે તે એકવીસો રૂપિયા પ્રતિમણ આપવી જોઈએ, એટલે કે કપાસના ભાવ એકવીસો રૂપિયા કરવા જોઈએ તેવી માંગણી જે છે તે ખેડૂતો માટે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી. બીજા નંબર ઉપર કપાસ પણ મિત્રો એકવીસો રૂપિયા પ્રતિમણ ખરીદવો જોઈએ અને બીજા નંબર ઉપર ખેડૂતોને ખાતર બિયારણ ઉપર સબસિડી આપવી જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે. આટલી માંગણીઓ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી ખેડૂતો માટે. અને બીજી પણ માંગણી કરવામાં આવી કે અત્યારે અમેરિકા દ્વારા જે ટેરિફો લગાવવામાં આવ્યા ત્યાર પછી હીરા અને કાપડ ઉદ્યોગમાં જે મંદીનો માહોલ છે તેની વચ્ચે કપાસના ખેડૂતો ઉપરાંત સુરતના હીરાના કારીગરોની પણ વાત તેમણે કરી. સુરતની અંદર હીરાના કારીગરોમાં બેરોજગારીનો માહોલ વધ્યો છે, લોકો પોતાની નોકરીઓ ગુમાવી રહ્યા છે કારણ કે મંદીનો માહોલ છે. તેની વચ્ચે હીરાના કારીગરોના સંતાનો છે, તેની શાળાઓની ફી ભરવાના પણ પૈસા નથી, તેમને પણ રાહત આપવી જોઈએ તેવું પણ મિત્રો કેજરીવાલે ગુજરાત પ્રવાસે જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મોદીજીએ ખુદ મિત્રો મોટો ફેસલો કર્યો અને જણાવ્યું કે ભારત દેશની અંદર બધાને મળશે પોતાનું મકાન. મિત્રો, લોકોને સંબોધન આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ હજુ અધૂરો છે, જ્યાં સુધી દરેકે દરેક ભારતીય જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવી પણ જાહેરાત જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. છેલ્લા અગિયાર વર્ષમાં મિત્રો ચાર કરોડથી વધારે ઘરો જે છે તે ગરીબો માટે સરકારે બનાવ્યા છે અને બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા કે જ્યાં મિત્રો લોકોને ઝૂંપડામાં રહેવું પડતું હતું. મિત્રો, તમને જણાવી દઉં, ખાસ કરીને મોદીજીએ એમ પણ કહ્યું કે ભારત દેશના તમામ લોકોને જ્યાં સુધી પોતાનું ઘર રહેવા માટે ન મળે ત્યાં સુધી હું આરામ પણ નહીં કરું અને બધા લોકો પાસે પોતાનું મકાન હશે. આવનારા અગિયાર વર્ષમાં જે છે તે ખાસ કરીને આ ફેસલો લેવાઈ શકે અને છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે મકાન બન્યા પણ છે તેવું પણ તેમણે જણાવ્યું. સંગીત, ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ટૂંક સમયમાં થઈ શકે ખતરનાક યુદ્ધ, તૈયાર રહેજો. ગુજરાતના ભારતના પ્રમુખ જનરલ દ્વારા મિત્રો ચેતવણી આપવામાં આવી. જી હા મિત્રો, ભારતીય સેનાના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ગંભીર ચેતવણી આપી હતી. તેમણે મિત્રો જણાવ્યું કે તેમનું કહેવું છે કે આવનારા સમયમાં ભારતની ખતરનાક યુદ્ધોનો સામનો કરવો પડી શકે અને આગામી યુદ્ધ કોઈ એક દેશ સામે નહીં હોય, પરંતુ શક્ય છે કે દુશ્મનને બીજા દેશોનો પણ ટેકો મળી શકે. જો કે મિત્રો, આર્મી ચીફે સ્પષ્ટ રીતે કોઈ દેશનું નામ નથી લીધું, પરંતુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ખાસ કરીને યુદ્ધની પરિસ્થિતિ બની શકે, લોકોએ સાવધાન રહેવું જોઈએ.
પરંતુ તેમના શબ્દોથી સ્પષ્ટ થયું કે પરિસ્થિતિ સામાન્ય નથી. અને આના પહેલા મિત્રો, જે દેશના રક્ષામંત્રી છે રાજનાથસિંહ, તે પણ મિત્રો રાજસ્થાન પ્રવાસે આવ્યા હતા, ત્યારે તેમણે પણ કહ્યું હતું કે પાંચ વર્ષ સુધીનું જો યુદ્ધ થાય ભારતનું કોઈ પણની સામે, તો તેના માટે પણ ભારત તૈયાર છે. તો મિત્રો, વારંવાર જે આ યુદ્ધની માહિતી અને ચેતવણી આપવામાં આવી રહી છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક મિત્રો મોટું થઈ શકે, કારણ કે પરિસ્થિતિ જે છે તે સામાન્ય લાગી રહી નથી. સંગીત. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વર્ષે મળશે સાહીઠ હજાર રૂપિયાની સહાય અને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. આ યોજનામાં અત્યારે જ અરજી કરી દેજો. મિત્રો, આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં અઢારથી ચાલીસ વર્ષના તમામ લોકો બેંક ખાતા ધારકો છે તે આ યોજનાનો લાભ લઈ શકે. જો મિત્રો તમારી પાસે પણ બેંક ખાતું છે, આધાર કાર્ડ છે, તો તમને પણ અટલ પેન્શન યોજનામાં દર મહિને પાંચ હજારનું પેન્શન મળશે. મિત્રો, આ યોજનામાં તમારે જે છે તે અઢારથી ચાલીસ વર્ષની અંદર પહેલા મિત્રો પ્રીમિયમ જમા કરવાનું રહેશે, જે મિત્રો નજીવું પ્રીમિયમ રહેશે સોથી બસોથી ત્રણસો રૂપિયાનું. ત્યાર પછી જેવી તમારી ઉંમર સાહીઠ વર્ષ હશે ત્યાર પછી ઘરે બેઠા તમને ઘર ચલાવવા માટે સરકાર દર મહિને પાંચ હજારનું પેન્શન આપશે અને વર્ષના ટોટલ સાહીઠ હજાર મળી જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? દેવા માફી અંગે મિત્રો લગાતાર જે છે તે મુદ્દો વિષયમાં હોય છે, ચર્ચામાં હોય છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ દેવા માફી કે લોન માફી કે પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તેને લઈને મિત્રો લગાતાર જે છે મિત્રો લોકો સવાલો પૂછી રહ્યા છે, તેના જવાબો હવે મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવીએ દર વર્ષની જેમ આ વખતે પણ ખેડૂતોને ઘણો બધો માર પડ્યો છે, કુદરતના ફટકા પડ્યા છે અને ખેડૂતોને ભારે પાક નુકસાની ગઈ છે. ત્યારે ફરી એકવાર ખેડૂતો સરકાર પાસે મદદ માંગી છે અને જણાવ્યું છે કે સરકાર ગુજરાતમાં પણ દેવા માફી કરી આપે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો તેલંગાણા અને ઝારખંડની સરકારે બે હજાર ત્રેવીસમાં જે દેવા માફ કર્યા હતા ત્યાર પછી હવે ગુજરાતમાં પણ દેવા માફ કરો તેવી માંગણી જે છે તે ઉચ્ચારી રહ્યા છે લોકો. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો દેવા માફી અંગે ગુજરાતમાં હજુ સરકાર તરફથી કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. જો મિત્રો કરવામાં આવશે તો તમને જણાવી દેશું, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. તો મિત્રો ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે નહીં, તમે શું માનો છો? કોમેન્ટમાં લખી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો જો તમે પણ સ્માર્ટફોન વાપરો છો તો અત્યારે જ સાવધાન થઈ જજો, કારણ કે નવી છેતરપિંડી ચાલી રહી છે, જેને લઈને સરકાર તરફથી પણ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જો મિત્રો તમે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરો છો, એટલે કે આઈઓએસ એટલે કે એપલ કંપની સિવાયના બીજા જો કોઈ પણ મોબાઈલ વાપરતા હોય, Samsung, Vivo, Oppo, Nokia, Realme કે રેડમીના ફોન વાપરતા હોય તો મિત્રો તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે ભારત સરકારની સાયબર એજન્સી સીઈઆરટીઈને કરોડો વપરાશકર્તાઓ માટે એક નવી હાઈ રિસ્ક એલર્ટ જાહેર કરી છે. ચેતવણીની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે એન્ડ્રોઇડ સિસ્ટમમાં એક ગંભીર ખામી જોવા મળી છે, જેનો લાભ લઈને સાયબર હુમલાખોરો છે તે કરોડો રૂપિયાનું છેતરપિંડી નોંધાવી રહ્યા છે.
ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમારા મોબાઈલમાં આનાથી બચવા માટે તમારે શું કરવું? તો જો તમારા મોબાઈલમાં કોઈ અજાણ્યા મેસેજ આવે તો ખોલવા નહીં, અજાણ્યા એપ્લિકેશન પણ ફોનમાં નાખવા નહીં, અજાણ્યા ફોન અથવા અજાણ્યા ફોટા પણ આવે તો એ પણ મિત્રો ફોનમાં ઓપન કરવાની એટલે કે ખોલવા નહીં, કારણ કે આના માધ્યમથી તમારા ફોનને હેક કરવામાં આવી શકે. અને જો કોઈ ઓટીપી માંગે મિત્રો કોઈ પણ પ્રકારનો, તો ઓટીપી પણ આપવો નહીં, નહીતર તમારા બેંકમાં પડેલા પૈસા સાથે છેતરપિંડી થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે તમારું વીજળીનું બિલ ઝીરો આવશે. જો મિત્રો તમે પણ લાઇટ બિલ ભરી ભરીને કંટાળી ગયા હો તો આ યોજનાના ફોર્મ ભરી દેશો, જેમાં તમારું વીજળીનું બિલ હવે ઝીરો રૂપિયા આવશે. મિત્રો, વીજળીના વધતા જતા બિલોથી તમે પણ જો પરેશાન હો તો તમને આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવું જોઈએ. આ યોજનાનું નામ મિત્રો તમને જણાવી દો તો ખાસ કરી આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, જેમાં મિત્રો લોકોને વીજળી બિલમાંથી મોટી રાહત મળે છે અને આ યોજનાની અંદર મિત્રો તમારું વીજળીનું બિલ ઝીરો આવશે, તમે વીજળી બચાવી શકશો. સોલર યોજના અંતર્ગત પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે છે મિત્રો, હવે તમારું વીજળીનું બિલ તમારે નહીં ભરવું પડે. તો જો મિત્રો તમે પણ મફત વીજળી મેળવવા માંગતા હોય અને વીજળી બિલમાંથી છુટકારો માંગતા હોય તો તમે પણ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લઈ શકો.